રાજકોટમાં અત્યારે વરસાદ પોતાની ઇનિંગ રમી રહ્યો છે અને એવો ઠંડુ વાતાવરણ થયું હોય અને જય સિયારામના વડાપાવ આપણે ખાધા વગરના રહીએ એવું બને? અને એમાંય તે ભાઈ ગરમમાં ગરમ ભજીયા થતા હોય મરચાના અને સાથે વડાપાવ, ભાઈ મજા આવી જાય ને તેવી જગ્યા તમારા માટે લઈને આવી ગયો છું. જય સીયારામ વડાપાવ જામનગર રોડ ઉપર રેલવે કોલોનીની બાજુમાં આ જગ્યા આવેલી છે. સાંજના 5થી 10 હોય છે અને જે લોકો આ જગ્યાના વડાપાવ ટેસ્ટ કર્યા હોય ને એને તો ખ્યાલ જ છે, પણ જે લોકો નથી કર્યા ને રાજકોટમાં રહેતા હોય ને તો એકવાર અહીંના વડાપાવ ટેસ્ટ કરજો ભાઈ. બોમ્બેની યાદ અપાવી દે ને તો જ બકે હો ભાઈ. જોરદાર વડાપાવ બનાવે છે અને અહીંયા ગરમમાં ગરમ જ મળે છે અને લોકો લાઇનમાં જ ઊભા હોય છે. જો આ રીતે પાવ કટિંગ કરીને એમાં બે જાતની સ્પેશિયલ ચટણી લગાડે છે અને પછી વડાપાવ તૈયાર કરે છે ભાઈ. મને તો અહીંયા એકવાર ટેસ્ટ કર્યો હતો અને બીજી વાર ફરીવાર આ જગ્યાએ આવ્યો એટલે ભાઈ મજા આવી ગઈ, એટલે આપણે રીલ બનાવી નાખી છે. હવે જો તમે રાજકોટની અંદર રહેતા હો ને તો એકવાર ટેસ્ટ કરવા પહોંચી જજો જય સિયારામ વડાપાવ ટેસ્ટ કરવા માટે. આપણા માટે જો વડાપાવ આવી ગયું છે, જોઈ શકો છો. સાથે તમને મરચાં પણ આપે છે અને વડાપાવ પણ આપે છે જોરદાર. અને માત્ર 20 રૂપિયામાં આવું સરસ મજાનું વડાપાવ હોય અને તમે ટેસ્ટ કરો ને તો ભાઈ જલસો જ પડી જાય. સોસ પણ આપે છે, પણ આપણે સોસની જરૂર નહોતી ભાઈ. મને તો મજા આવી. તમે પણ એકવાર જઈને ટેસ્ટ કરવા પહોંચી જજો.